નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ખાનગી શાળાના શિક્ષકોને નિમણૂક પત્ર અને નિયમો અનુસાર પગાર આપવા બાબત મહત્વની અપડેટ આવી છે. નોકરી દરમિયાન સલામતી પૂરી પાડવા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. મહેસાણા સહિત સમગ્ર રાજ્યની તમામ ખાનગી શાળાઓ પૈકી મોટાભાગની શાળાઓમાં ફરજ બજાવતા શિક્ષકોને નિમણૂક પત્ર આપવામાં આવતા નથી, જેથી શિક્ષકો નોકરી દરમિયાન અસલામતી અનુભવે છે અને મૌખિક સૂચનાથી ગમે ત્યારે લેખિત કારણ આપ્યા વિના જ નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવે છે. આથી ખાનગી શાળાના શિક્ષકોને નિમણૂક પત્ર આપવાની રજૂઆત મહેસાણાના અલ્કેશ પટેલ દ્વારા કલેક્ટરને કરાઈ છે. આ મામલે કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે નિમણૂક પત્ર આપેલ ના હોવાથી શાળા સંચાલકો આવા શિક્ષકોનો પગાર અને પગાર વધારા બાબતે પોતાની મરજી મુજબ મજબૂરીનો લાભ ઉઠાવી અનેક પ્રકારે આર્થિક શોષણ કરતા હોય છે. ત્યારે નિમણૂક પત્રથી વંચિત અને પગાર બાબતે શોષિત, પીડિત અને મજબૂર શિક્ષક મજબૂત રાષ્ટ્રનું નિર્માણ કેવી રીતે કરી શકે તેવો સવાલ ખડો કરી સત્વરે આવા શિક્ષકોને નિમણૂક પત્ર અને પૂરતો પગારનો પ્રાથમિક અધિકાર પ્રાપ્ત થાય તે દિશામાં યોગ્ય કાર્યવાહી કરવા અપીલ કરી છે. ધન્યવાદ.